રાજકોટના લાખો શહેરીજનો જેનો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે અટલ સરોવર અંતે આજે સાંજે ચાર વાગ્યાથી જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને સાંજે સાત વાગ્યે લાઇટ એન્ડ સાઉન્ડ શો યોજવામાં આવશે. લોકસભા ચૂંટણીની આચારસંહિતાને ધ્યાને લઈને મહાનગરપાલિકા દ્વારા ડાયસ ફંક્શન કે ભવ્ય ઉદ્ઘાટન સમારોહ જેવું કોઈ જ આયોજન કરાયું નથી. અગાઉ બોટિંગ, ચકડોળ, ટોય ટ્રેન સહિતની અનેક રાઇડ્સની જાહેરાત કરાઈ હતી, પરંતુ હાલના તબક્કે તે શરૂ કરી શકાયું નથી. રાઇડ શરૂ થતાં હજુ એકાદ બે મહિના વીતી જશે. આમ છતાં એન્ટ્રી ફી વસૂલવાનું શરૂ કરી દેવાશે, જેમાં પુખ્ત વયના નાગરિકોની એન્ટ્રી ટિકિટ ફી રૂપિયા પચીસ અને બાળકોની એન્ટ્રી ટિકિટ ફી રૂપિયા દસ રહેશે. અટલ સરોવર ખુલ્લું મૂકવાની મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગઈકાલે કરવામાં આવેલી જાહેરાત આચારસંહિતાનો ખુલ્લો ભંગ સમાન છે અને મતદારોને આકર્ષવા માટે શાસક પક્ષ ભાજપનો પ્રચાર પ્રસાર થાય તે માટે કરાયો હોવાનો આક્ષેપ કરી rajkot શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીએ આ સંદર્ભે ચૂંટણી પંચમાં આચારસંહિતા ભંગની ફરિયાદ કરી છે.